અમદાવાદ ધોલેરાના બાવળિયાળી ગામમાં ભરવાડ સમાજની આસ્થાનું સ્થાન ઠાકરધામની પ્રાણ પ્રતિષ્ઠાને 375 વર્ષ પૂર્ણ થવા નિમિત્તે પુનઃ પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવનું ભવ્યાતિભવ્ય આયોજન કરવામાં આવ્યું છે. એક સપ્તાહ સુધી આયોજિત આ કાર્યક્રમમાં Gujarat ભરમાંથી માલધારી ભરવાડ સમાજના 10 લાખથી વધુ ભક્તોએ દર્શન, પ્રસાદ અને જુદા જુદા કાર્યક્રમોનો લહાવો લીધો હતો. આ પ્રસંગે ભરવાડ સમાજની 75,000 બહેનોએ એક સાથે હુડો રાસ રમીને વિશ્વ રેકોર્ડ સ્થાપિત કર્યો હતો. આ પ્રસંગે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ વિશેષ ઉપસ્થિત રહ્યા હતા, જ્યારે વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ વર્ચ્યુઅલી સંબોધન કર્યું હતું. આ મહોત્સવમાં ઘણા કાર્યક્રમો યોજાયા, પણ સૌથી મોટો, ભવ્ય અને યાદગાર કાર્યક્રમ હુડો રાસનો કાર્યક્રમ 20 માર્ચે યોજાયો હતો. આ હુડો રાસમાં ભરવાડ સમાજના 5, 25 કે 30 હજાર નહીં પણ 75,000 બહેનો એક જ રંગના પારંપરિક પહેરવેશમાં રાસ રમ્યા હતા. આ હુડો રાસને વર્લ્ડ રેકોર્ડ્સ India નું સર્ટિફિકેટ મળ્યું છે.
જે 75,000 પ્લસ પણ બહેનો અત્યારે જોઈ રહ્યા છો. અને આજે અહીંયા અમને વર્લ્ડ રેકોર્ડ પણ ભાઈ શ્રી આપના Gujarat ના સીએમ ભૂપેન્દ્રભાઈ દ્વારા વર્લ્ડ રેકોર્ડ પણ આપવામાં આવ્યો છે. અને આપ બધા જોઈ રહ્યા છો, ખૂબ મોટી સંખ્યામાં બહેનો ઉપસ્થિત છે.
સર્ટિફિકેશન અમે કાલે કરવાના છે. પ્લસ આવતીકાલે એક બીજો 10,000 માણસોનો રાસ છે અને એક 22 ફૂટની વાંસળી આવતીકાલે અનાવરણ કરવાની છે, એનો પણ અમે વર્લ્ડ રેકોર્ડ આપવાના છે. તો આ ચાર વર્લ્ડ રેકોર્ડ નગાલખા ધામ અને રામબાપુને અમે અર્પણ કરીએ છીએ અને સમગ્ર ટીમને અમે આજે ધન્યવાદ આપી રહ્યા છીએ. Thank you.
Okay.